આપણી માં આપણને આમ કાખમાં નાખીને એ સાહેબ પાસે લઈ જાય, શરદી એવી થતી. અત્યારનો કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ એહરી ગયો હોય એવી શરદી ત્રીસ વર્ષ પહેલા. હું કામ એ ત્રીસ વર્ષ પહેલા આપણી માએ આપણને આપણી બાએ પાકો માલ ખવડાવ્યો. દહીં, દૂધ, ઘી, છાશ, ત્રણ ચમચી ઘીની નાખે, એમાં એક ચમચી ગોળની નાખીને એનું શીરમું કરીને લે મારો દીકરો, મારા કાળજાનો કટકો, મારા આંખનું રતન, મારું પીળું પીતાંબર, મારા માથાનું મુગટ, લે મારો બાપો લે લે મારો વાલો, એ ખવડાવ્યું હતું. એટલે પાકો માલ જેટલો આવતો એટલો જ ઘાટો માલ આવતો. હવે અત્યારના છોકરાઓને પાકા માલ મળતા જ નથી, કારણ કે ગાયું ભેહું કોઈને રાખવી નથી. અમારા એક બાપા અમને એવું કહેતા કે ખેડૂના દીકરાને જેદી પોદળામાં વાસ આવવા મળે ને તેથી આ દેશ ભૂખે મરવાનો. આ સહજ રીતે કોઈને કંઈ કરવું જ નથી ને બહારથી જ મંગાવવું છે. પણ બહારથી મંગાવો છો એ ક્યાંકથી જ મંગાવતા હશે ને, જ્યાંથી બહારથી મંગાવો. એક વિચારવા જેવી વાત, જ્યાંથી તમે બહારથી મંગાવો એ ક્યાંકથી તો મંગાવતા હશે ને. એ અમારી માં કાખમાં નાખીને એ સાહેબ પાસે, ડૉક્ટર સાહેબ ગામડાના બિચારા હાવ ભોળા ડૉક્ટરો, ડિગ્રી નહીં, દહમાં તમને કોઈ સારું થઈ જતું. બામ છો સાહેબ સામે મૂકે ને એટલે સાહેબને સાહેબે આમ ઇન્જેક્શન ભરે, આમ ઊંચું કરે, પછી પૂછે હા શું થાય, તો ભર્યું હેનું છે એણે. એટલે અડધી બીકથી રોગ કાઢ નાખતા, મારો કહેવાનો ભાવ એ. અને બા બિચારી પૂછતી, હે સાહેબ છોકરાનું શું ખવડાવવાનું? ખીચડી કઢી, બધું કાંઈ ખવડાવતા નહીં, તીખું તો લેલું ટાઢું. હે સાહેબ તો બીજો ધક્કો નહીં થાય ને? થાય, પણ તમે નહીં હોવ. બોલો, એ ભવિષ્યમાં જ ભાગતા ભેળું ભેળું. પણ એની મજા હતી. હમણાં એક ભાઈ બિચારો દવાખાને ગયો ને તો સાહેબ પાસે, ડૉક્ટર સાહેબ પાસે બેઠો, કે શું થાય? કે સાહેબ ખબર નહીં, કે કામેથી ઘરે જાઉં ને લિફ્ટમાંથી બહાર નીકળું ને મારા ઘરનો ઉંબરો હજી આમ ઘરમાં જાઉં ને પગ મૂકું ને ત્યાં મારા કાનમાં ધાક પડી જાય. કે શું થાય? ધાક પડી જાય, ધાક, ઘરનું સંભળાતું નથી. તેથી દર્દીની સામે ડૉક્ટર સાહેબ ગળગળા થઈ ગયા, ભલા માણા, એ તારા પેઢીઓની પુનાય બોલે હો, તને તારા ઘરનું નથી સંભળાતું, રોગ નો કહેવાય, રોગ નો કહેવાય, વરદાન કહેવાય. આ તું તારી વરાળ મારી પાસે લઈને આય, પણ મારે કોને કહેવા જવું? એ કે દર્દી ડોક્ટર બે હામ હામાં રોવે. બોલો, મને ગમ્યું કે તમે જે નવો ચીલો પાડ્યો છે ઉમા ખોડલનો, કેપીએલપી નથી, ઓનલી પટેલ. બહાર નીકળી જાવ આમાંથી. હવે અને બીજું એક દિલથી મારા અંદરના આમ આમ નાભીના થોડાક વેણ છે. ઉપર જય સરદાર લખાવો, જય ખોડલ લખાવો, જય ઉમા ખોડલ લખાવો, જે લખાવો એ લખાવો, પણ કદાચ ગાડી ક્યાંક ભટકાણી થોડીક ટક્કર મારીને તો પેલા પૂછી લેવું કોણ છો તું. અધરો અધર સીધા કાઠલા પકડવાનું રહેવા દેજો, એ આપણો જ છે, વધારે નુકસાની ન થઈ હોય. ખોટી બાહું ચડાવવી નહીં મારા ભાઈ. આ પંદરસો વર્ષ સુધી મારા ને તમારા પૂર્વજોએ આપણને એક રાખવાની મહેનત કરી. હવે હેના વાડા પાડો છો? હવે કે બંદૂકું તલવારું લઈને કે નીકળી નથી જવું, હવે તો એક થાવ, હવે વાંધો શું છે? ત્રણ ચાર બટન ખુલ્લા મૂકીને કદાચ બસ સ્ટેન્ડે ઘોડિયું ચડાવીને બેઠા હોય ને તો એને પૂછી લઉં કોણ છો? અમારી બેનું દીકરીઓ અહીં નીકળતી હોય, હરેક સમાજની બેનું દીકરીઓ નીકળતી હોય, એવું નથી કે એક જ સમાજનું હોય, પણ સારા સમાજનું જતન કરવું હોય, સારા સમાજને આવનારી પેઢીઓને સારો સમાજ આપવો હોય ને તો આ થોડુંક થોડુંક ભૂલી જાઓ આ બધું. અમે તો જે નિહાળોમાં ભણતા ને પ્રાથમિક શાળાઓમાં, અહીંયા બમ્પ આવતો અને ઉપર બોર્ડ મારવામાં આવતું કે અહીંયા પ્રાથમિક શાળા છે, વાહન ધીમે ચલાવો. એટલે કોઈ પણ ગાડી ચાલકવાળો હોય ને એ પેલા આમાં બમ્પ આમ ટપે, પછી બોર્ડ યુવા છે, વાહન ધીમે ચલાવો, પ્રાથમિક શાળા છે, અને વિહન વાહન ધીમે હાલતું. પણ આ કોલેજોમાં ક્યાંય બમ્ફે નથી ને ક્યાંય બોર્ડિયા નથી, હું હેના વાહન ધીમે હાલતા છે? હે, થોડુંક વિચારજો. આ હાવ ખે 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 કરીને આપણે નીકળી નથી જવાનું. અને બીજી વાત, હાવ વખાણમાં ન પડતા. હવે એટલા વર્ષો સુધી નકરા વખાણમાં પડ્યા રહ્યા ને એમાં થોડાક અટવાણા છે, હવે વખાણમાં ન પડતા, કેમ કે વખાણ જ આપણને મારી નાખ્યા છે. આ તો ઠીક છે, ઈશ્વરની કૃપા છે, ઉમા ખોડલની કંઈક કૃપા છે કે આપણે આવા આવા હારા દિવસો દેખાડે. નકર પાંત્રીસ વર્ષ પહેલા શું હતું, કોઈક બીમાર હોય તો એ સંતરા આવતા. તમે વિચાર તો કરો, એ માંદો માણસ સંતરાની સાયલું ફોડતું ને ત્રણ આમ વાંદરાની જેમ દોઢાય, બા એકાદી ચીરા પોલે. હા તો એવું જ હતું ને, માંદો માણસ હોય તો એને પાસે સંતરા આવતા ને એ પાછી સંતરાને આપણે ઉપયોગ કેવો કરતા, રમવાનું જ કાંઈ હતું નહીં. એ સંતરાની સાયલું લઈ જાય, ગુંદામ નાખી નિહાળે જતા, એ હું એક જાદુગર બતાવું તો ઓલો કે આખું ખલ. એ હવે ઈ મજા ક્યાં, ઈ મજા ક્યાં ગઈ? કાંઈ હતું નહીં. આ કોઠા હોય ક્યાંથી આવી? માના ખોળામાંથી આવી. આ સૌ પ્રથમ પહેલી વખત રાધે રાધે કરતા શીખવાડ્યું આપણને હસમુખભાઈ ગોપાલભાઈ, આપણી માએ આપણને શીખવાડ્યું. કાખમાં નાખીને માં લઈ જતી રામજી મંદિરે ને કહેતી, હાલો બેટા રાધે રાધે રાધે. અને એ પાછા આપણે ચાર પાંચ બેઠા હોય કાકા બાપાના બધા <laughs> ઘૂંટલો થઈ ગયો હોય, ગળ ઉપર માખું સોટી હોય એમ. અને બા એમ કે હાલો બેટા રાધે રાધે બોલો બોલો. ના આપણે એવા
લાદે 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 એ લાદે લાદે કરો ને.
બા રાજી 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 કે રાધે રાધે રાધે.
આવું કહેતા ને. તો સૌ પ્રથમ પહેલી વખત રાધે રાધે કરતા આપણી માએ શીખવાડ્યું. નગારો વગાડતા આપણે બાપે શીખવાડ્યું. ટીપવાનું હતું એ બધું બાપે શીખવાડ્યું. વગાડવું જોઈએ ગમે એમ કરીને. વાત ઉપર થોડુંક થોડુંક પ્રેશર આપજો. ઝાલર વગાડતા આપણા બાપે શીખવાડ્યું. અરે ન્યા સુધીની વાત આપણી માએ આપણને ચરણામૃત લેતા શીખવાડ્યું. જમણો હાથ આગળ ધરવાનો, ડાબો હાથ નીચે. એમાંય પૂજારીજી તમને કહું ચરણામૃત લાવે અને આંખે અડાડવાનું આમ. પણ આ અમુક અમુક સવણામત કોણે શીખવાડ્યા છે એને ગોતો. તમે બગડ્યા નથી, તમને બગાડવામાં આવ્યા છે. તમે બગડ્યા નથી, તમને બગાડવામાં આવ્યા છે. નમસ્કાર કરતા બે હાથ જોડીને આવી રીતે શીખવાડ્યું આમ કે બેટા બે હાથ જોડીને નમસ્કાર આવી રીતે થાય. આ પાંચસોથી બે હજારની નોટની સફર કરાવો. હું કાંઈ નવું નથી લાવ્યો. મનમાં ફાંકોય ન રાખવો કે હિતેશભાઈ અંટાળા આવ્યા છે તો આપણને ઘડીક મજા કરાવશે નહીં. મારાથી સારું બોલવાવાળા બહુ ઝાઝા પીડ્યા છે. બે હાથ જોડીને નમસ્કાર એને શીખવાડ્યું. આ પાંચસોથી બે હજારની નોટમાં હું તમે થોડુંક ભૂલી ગયા છીએ. ઘણા એમ કે ભારત દેશ હિન્દુ રાષ્ટ્ર ક્યારે થાય? પેલા તું હિન્દુ થા. તને કપાળે ચાંદલો કરવામાં શરમ આવે છે, ગળામાં કંઠી નાખવામાં શરમ આવે છે, શિવ મંદિરે જળ ચડાવવામાં તને શરમ આવે છે, સંતોને પગે લાગવામાં શરમ આવે છે, મા બાપને પગે લાગવામાં શરમ આવે છે. એવા પાછા અમુક અમુક મંદિરે આમ આમ આયલા જતા ને, હનુમાનજી મહારાજની ડેરી હોય એ પાછી એની પાસે ટાઈમ તો હોય નહીં. ગામને ટોપિયું પહેરાવવામાં તો ઉષા આવે તો ભેગું થાય ને. એ આમ ટુ વ્હીલ લઈ લઈને આયલા જતા ને હનુમાનજી મહારાજની ડેરી ટેટ જાણે આમ હનુમાનજી મહારાજ સામું ન જોઈએ ને આમ ટેટ. હનુમાનજી મહારાજ વિચાર કરે, મારો દીકરો મને પગે લાગવા આવ્યો છે કે મારી હાજરી પૂરવા આવ્યો છે? નાની ગાડી ટેટ, મોટી ગાડી. નમસ્કાર હરખા કરી યાર, ભલે કાંઈ ન થાય તો કાંઈ નહીં. ચપ્પલ ઉતારી જમી, ઊભા ઊભા ન જમી, બેઠકમાં જમી. મંદિરે જાય તો ખાલી પાંચ મિનિટ ત્રણ સેકન્ડ, એ ક્યાં તમને કોઈક કહેવા આવે છે? એમાંય પાછી અત્યારની નવી પેઢીઓને હું તમે અંગ્રેજીમાં મોટા કરી, અંગ્રેજી ભણવું જોઈએ, લખવું જોઈએ, બોલવું જોઈએ, પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. આ બસો વર્ષ સુધી મારી તમારી માથે રાજ કરીને ગયા ને, એને સવાલનો જવાબ દેવો હોય તો એક જ વસ્તુ છે, વિદેશી વસ્તુઓ અપનાવવાનું બંધ કરો, ભારતની વસ્તુઓ સ્વદેશી અપનાવો, ખાદી અપનાવો યાર. વાપરવું વિદેશનું, રહેવું ભારતમાં, ખાવું પાછું ખાણું વિદેશનું, પાછા સરકારની અણી કાઢે અમારી માટે કંઈક કરો, પણ તમે એને માટે જ કંઈક કરો.
ઘરના પૈસા ઘરમાં રહે એવું કાંઈક કરો મારા બાપૈયા. હવે એમાં અત્યારની પેઢીઓને તો અંગ્રેજી મોટી કરે જ. ગુજરાતી ભાષા આપણી માતૃભાષા, એને પ્રેમ થોડોક કરજો. હું તમને સલાહ નથી દેતો, હું તમને ખાલી એટલું જગાડવા માંગુ છું કે મને તમને ચારસો રૂપિયાના ફિલ્મ બગાડ્યા છે, આપણે બગડ્યા નથી. ત્રીસ વર્ષ પહેલા આપણી માએ આપણા બાપાએ આપણને કીધું ફાટલા કપડાં પહેરો થારા લાગશો નહીં. આ ચારસો રૂપિયાના ફિલ્મે ભારતીય સંસ્કૃતિને નીચે દેખાડી. કપાળે ચાંદલો કરાવતા બંધ કરાવી દીધા, મંદિરે જતા બંધ કરાવી દીધા, હિન્દુ ધર્મને જ ખાલી તકલીફ. પાછો ચારસો રૂપિયાની ફિલ્મ જોવા જાય ને ચારસો રૂપિયાનો ઓલો ધાણી ડબ્બો આપે, આમ ભેંને ખાણ દેતા હોય એવો ચારસો રૂપિયાનો ધાણીનો ડબ્બો. હવે સાડી ત્રણસો ગ્રામ ચારસો રૂપિયાનો, એટલે આ અઢીસોની મણ મકાઈ મળે. ફોડે ફોડે ને ઓસરીમાં ઘા કરો, ફળિયામાં ઘા કરો, ઘરમાં ઘા કરો, ધાબે ઘા કરો, કંઈક તો વિચારો યાર. તમને તમે બગડા નથી, બગાડવામાં આવે. એમાં અંગ્રેજી ભાષામાં અત્યારની પેઢીઓને મોટા કરી. આપણે નમસ્કાર આપણી માએ આપણને આ શીખવાડ્યા હતા, ત્યાં સુધીમાં આમ આવી ગયા. હવે એ અંગ્રેજી મોટા કરી દીધા, હાયલા જાય ને કહેતા જાય તો આમ કરે કે આમ કરે સારું. હું એ તો હાયલા જાય ને કહેતા હાય હનુ, હનુ ને હનુમાન બાપા કે આને. આ એકોતેર પેઢીનો બાપ છે, મોઢા ફેરવી નાખશે, કારણ કે આ ફિલ્મ વાળા ટૂંકું ટૂંકું જ કરવી નાખ્યું. દાદા બોલતા હતા ત્યાં દાદાજી બોલતા હતા ત્યાં દાદુ કરી નાખ્યું, જીજાજી બોલતા ત્યાં જીજુ કરી નાખ્યું, મામા બોલતા ત્યાં મામું કરી નાખ્યું. ફુવા એમ નમ રહ્યા, ફુવાનું ફૂ નો થયું. આ ગુજરાતી ભાષાની એટલી આ તાકાત છે. કેજો યો એ બા ફૂ આવ્યા, તોડી નાખીએ ભાઈ. કેટલું ટૂંકું ટૂંકું કરતા ગયા આપણે. ત્રીસ વર્ષ પહેલા ભાઈ પવણીને આવતો ને ભાભી લાવતો ને ભાભીના રૂમમાં આમ જઈને આમ આપણે દેરી આવડા આવડા હતા, એ આમ આમ હૈલા જઈને ભાભી ભાભી પાસે આમ બેઠા હોય શરમાઈને એકલા એકલા, અને પાછા આપણે આમ ટગર ટગર જોતા હોય. તો ભાભી એમ કે અહીંયા આવો તો તમારે દેર જો, તો આપણે એમ કે હા. તો એ બિચારી ત્યાંથી જેટલું લાવ્યું એટલું આપણને આપે. એ વીઆઈપી સુટકેસ ખોલતી જ ત્રીસ વર્ષ પહેલાંની સુટકેસ અત્યારે તો કાંટી ગઈ હોય અલ્પેશભાઈ. એ તો ઈ તમને કહું, રૂમાલ આપે, દાંતીઓ આપે, અત્તરની સિંહી આપે ને એમાં એ મોજા કાઢતી. સાડા અગિયાર રૂપિયાના મોજા મિત્રો, મોજા મોજા સાડા અગિયાર રૂપિયાના મોજા. અને એ પાછા મોજા ગોઠણ સુધીના મોજા, સડાવે જ રાખો તમ તમ તાર ગોઠણ સુધીના મોજા. અને મોજું જો ઢીલું પડી જાય તેનું ગોળ ભૂંગળું થઈને ઘૂંટીએ જ આવતું, નીકળી ન જતું. અને એ બાને એમ કે બા મોજા ઢીલા પડી ગયા, બાય પાછા એવા
ઈ તારા ને કાકાના ને બાપુજીના બધાના ભેળા કરીને એકાદું પોટું બનાવી નાખશું.
તો ચાર વર્ષ પોતા હાલતા હતા. હવે અત્યારે કોના કયા પ્રકારના મોજા નીકળ્યા છે એ જ નથી ખબર પડતી. ત્રણસો રૂપિયાના મોજા આવે, પગના તળિયે સોંટાડવાના જ આવે, સાલુમાં નીકળી જાય.
એમાંય પાછું એન્કર લેન સીવડાવે, ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે, એમ થાય કાપડ ઘીટું હોય છે આને. ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે ને એમાંય પાછા ઓલા લોફરના બૂટ પહેરે. આમ દસ ફૂટ સેટે એમ જોવો ને તેમ લાગે હાંઠિયો શીફડો કાઢીને ઊભો છે. લા સગવડતા વાળા થયા છે તો હવે તો પૂરું પહેરો, હવે શું વાંધો છે?
છોકરાને બડબડિયા થાય એટલે ના પડો આમ દાને ભાઈ. એક ગુલ્ફી લઈ દે, સમજ્યા? મોટો છોકરો કે નાનો આમ જતો, એ મારો વારો હવે મારો વારો. એને એને ગુલ્ફી દે, આ બધા આમ જાય, અંધારું થઈ જાય, પછી આખું ઘર ફેમિલી આમ જાતું હોય. એટલે બાય બિચારી આમ આયલી જતી, ઓયમાં હું થયું? કાંટો વાગ્યો તા. પણ ન્યા હું વાડમાં ઘરે આખો રોડ પડ્યો, આમ નો આયલી પાડ ક્યાં વિયો જાય છે પ્રેમ, એ જ નથી ખબર પડતી. આ તો ફોન હવે આવ્યા, નકર પેલા ક્યાં ફોન હતા? સંબંધ તો ત્યારે થતા હતા. ઈ ભાઈ સુરત, અમદાવાદ, મુંબઈ હોય ને ઈ અહીંયા હોય, જોયા ન હોય એકબીજાને. અને પછી જે પ્રેમ પત્ર લખાતો, અંતરદેશી પરબીડિયું, બાન દાદા બધા હુઈ ગયા હોય, પટારાને ટેકો દીધો હોય, થાળી ઊંધી મૂકી હોય ને એમાં જે અંતરદેશી પરબીડિયું લખાતું, દલડે વાગ્યો કાંટો, પીયું તમે દેહમાં હો આંટો. ઈ પછી પરબીડિયું સુરત જાય ને ઓલો પછી અહીંયા ઘંટી હેઠે ગંધાઈ ગયેલા ઓશિકા માથા હેઠે નાખીને આમ તમને કહો પરબીડિયું લાંબુ કરીને વાંચતો હોય, ભલે વાગ્યો તને દલડે કાંટો, દિવાળી સિવાય નહીં અવાય આંટો. કેમ તો કે છે લોજિંગનો મોટો બધો ગાંઠો. ઈ પછી તમને કહું, ઈ આ તો ફેવિક્વિક ને સ્ટેપલરો હવે આવ્યા, પેલા તો ક્યાં હતું? બેનપણિયું બેનપણિયું વાડીએ બોર વીણવા જાત્યું હોય, લીમડેથી ગુંદરનો લોંદો લેટ્યું આવે, રકાબામાં પલાળી રાખે, એમાં પાછું એ પટારા હેઠે જવા દે, એને ખબર હોય કે અઠવાડિયામાં બે વાર લખવાના છે. અને પછી જે આમ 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 ગુંદર સોપડી દે, પછી આમ જે વાળી દે, વાળીને પછી ઊભા પાસવર્ડ આમ લીટા કર્યો, પાસવર્ડ હોય હોય હા મોકે આવ્યા તમને નથી ખબર જ. આમ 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 ઊભા લીટા કરે ને નીચે પાછું લખે, આને કોઈ ખોલશો નહીં, ખોડિયાર માના હામ છે. હો એવું હતું. તને કેમ એટલા બધા દાંત આવે? આને કોઈ ખોલશો નહીં, ખોડિયાર માના હામ છે. જો ગુંદર જડી ગયો તો સમજા, હાલો વાંધો નહીં. ગુંદર ન હોય, ગુંદર ન હોય, ગુંદર ન હોય તો નખ રંગવાની શીશુ લેત્યું. નખ રંગવાની શીશુનું સેટિંગ ન હોય, બાફેલ ચોખા લેત્યું. બાફેલ ચોખાનું સેટિંગ ન થયું હોય, મેંદાનો લોટ લેત્યું. મેંદાના લોટનું સેટિંગ ન હોય, સીધો સુરત. કેવું થઈ ગયું હે? અત્યારે ફોને હારા આવી ગયા છે. એક ભાઈ બિચારો એરોપ્લેન મોડમાં મૂકતા ભૂલી ગયો. પાંચ હજારનો ફોન હોય તોય ભલે, દોઢ લાખનો ફોન હોય તોય ભલે, જેટલો મોંઘો ફોન એટલો લાંબો પાસવર્ડ, જેટલો લાંબો પાસવર્ડ એટલી ઘૂંસ્યું વધારે. ભાઈ બિચારો બાથરૂમમાં નાવા જતો હતો ને એરોપ્લેન મોડમાં મૂકતા ભૂલી ગયો ને વાઇબ્રેટમાં વીયો ગયો. ફ્રીજ ઉપર ફોન પડેલો, ઓલો જેવો નાવા જતો હતો ને એને વાઈફ કે ચાલો ગરમા ગરમ ભાખરી બનાવી આપું, ફટાફટ સ્નાન કરીને આવો. ઓલો નાવા ગયો તો ફ્રીજ ઉપર ફોન પડેલો, ગાયસો હા, વાઇબ્રેટમાં હતો. એને ઘરવાળી ભાખરી કરતી કરતી કે લે તમારા ભાઈનું કામ કેટલું ગામમાં મોટું કામ છે એનું, કે હવાર હવારમાં એટલા બધા ફોન આવવા માંડ્યા. હાથમાં જેવો ફોન લીધો, ઓલાને નાઈન બારું આવું, એનો ફોન એની ઘરવાળીના હાથમાં ભાળી ગયો તો એમ લાગે પાંચ કિલોમીટર દોડીને આવ્યો હોય, પલ્લી ગયો. નાઈને આવ્યો ત્યાં આમ પરસેવો રેપ જેપ, જીભેથી સરસ્વતી વી ગયા. કોનો ફોન છે? તમારો ફોન છે? મારો ફોન કેમ તારા હાથમાં? મેસેજ આવતો હતો. કોનો મેસેજ આવતો હતો? આ મગન મંડપ વાળો એમ કેમ કહે છે મેસેજમાં દીકુ નાસ્તો કરી લીધો? બહાર નીકળી દાવ. જિંદગી જીવવા જેવી છે, જીવી લ્યો, અટવાઈ જાય. ગજબ છે. અમુક અમુક છોકરાઓ મને આવડો આ કહેતો હતો, અમુક અમુક છોકરાઓ છોકરા હોય ને, અમુક છોકરાઓ ઇન્સ્ટા વાપરતા હોય, ઇન્સ્ટામાં પાછા છોકરીઓ થઈને બેઠા હોય.
આખો દી સ્ત્રીના પાત્રમાં હોય એટલે એ રીતે વાત કરતા હોય, તેની બા બોલાવે, ગભા હાલ ખાવા, એ આવી. આખો સ્વભાવ બદલી જાય તો તો ખરા. એ ભગવાન, થોડુંક વહેલા જાગતા જઈએ તો આપણે બધા કેમ થાય? અમુક અમુક યુવાનોને કહું, દહ દહ વાગે ગુજરાતીનો આઠડો થઈને ખાટલામાં પડ્યા હો. આપણા વડીલો ચાર વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતા હતા, જાગી નિત્યક્રમ પતાવી શિવ મંદિરે જળ ચડાવવા જતા હતા અને પછી હાવ આરામથી સ સાડા છ વાગે રેડિયો ચાલુ કરતા હતા. હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવ વજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પ્રભાત્યા સાંભળતા હતા. એ પ્રભાત્યા નહોતા, એ મેડિટેશન હતું. હવે હેના દાંત આવે? ના ના, એ એનું ગોઠવે છે. ના બરોબર, અહીંયા સૌ મેડિટેશન હતું, પ્રભાત્યા મેડિટેશન હતા. સવારમાં જાગે સુંદર મજાના પ્રભાતા, હેજીવાલા અખંડ રોજી હરિતારા હાથમાં. એ ક્યારેક સાંભળજો તમે, સવારમાં ચાર વાગ્યામાં પાંચ વાગ્યામાં જાગી જાઓ ને, કોઈને ગુડ મોર્નિંગ કેવા કરતા કે હનુમાન ચાલીસા સાંભળો, રુદ્રાષ્ટક સાંભળો, યમનાષ્ટક સાંભળો, રુદ્રી સાંભળો, રુદ્રીના પાઠ કરો, ચંડી પાઠ સાંભળો, સંસ્કૃતનું અમુક શ્લોકો સાંભળશો ને તોય બુદ્ધિ સ્થિર રહે. આ તો અમુક અમુક ઠીક છે, હવે દહ દહ વાગે ઉઠે, ખાટલામાં પડ્યા હોય, ગોદડા હોહરવા મેસેજ જતા હોય, એમાંય પાછા ઓલા કાનમાં કાળા ડીટીયા નાખ્યા હોય, એને તો થોડું બહાર એને કેટલું સંભળાતું હશે કે એ આપણને થોડું બહાર મ્યુઝિક જ સંભળાય, આપણને બહાર મ્યુઝિક જ સંભળાય હો. કાંડા કાઢવા નથી આવ્યા અહીંયા, મ્યુઝિક જ સંભળાય. હવે એના કાનમાં લઈને આપણા કાનમાં નાખીએ તો મ્યુઝિક વ્યૂ જાય, ગીત જ આવે, ઝલક દીકલા જા ભાખરી ભેળું થાને તો આવડા કામે ચડે. હવે ઝલકના દીકરા થતા મોઢું ધોયું ન હોય, હાલા જેવા દાંત લીધા હોય, ગજબ. એ તો આપણા વડીલો પાસે એ જે કોઈ ચારધામની યાત્રા કરીને આવતું હોય ને ગામમાં જે એ એને સુંદર મજાની એની આમ કે ને શોભાયાત્રા, રથયાત્રા જે કાંઈ કયો એના હામૈયા થતા, એ જે ધોકડ બાંધ્યા હોય ને એ જે એની શેરી વાળાવું સજ કરું ને ઘરે આવો ને, ના ના વગાડવાની નથી, હા ભળો મારામાં તમારે બહુ સારું છે, શાંતિ ગયો, હું બધું વગાડે, હું બોલે.
ઈ ઈ મજા હતી. આ જેટલા ટેકનોલોજીમાં આવતા ગયા ને એટલું આપણું સુંદર મ્યુઝિક વી ગયું. આપણે આપણા જે ધ્વનિ હતી ને ખરેખર વી ગયો. આપણે ડીજે ડીજે વાળા એને કઈ વાંધો નથી, પણ ડીજે આવતા ગૌશાળાઓમાં ફાળા મીડા કરવા આવે, નકર પેલા ફાળા ન કરવા પડતા. બેટવાજા ડિંગલવાજા જે કાંઈ કયો એ વગાડી વગાડીને ગૌશાળાઓ અત્યારે બનાવી છે. એ ગૌશાળાઓમાં અત્યારે ડીજે આવી ગયા, થોડુંક કેવું રહ્યું. આપણે એનો વિરોધ નથી, પણ ગૌશાળાનો એ ડીજે કરો. હું તેમ કહું, ઈ જે ધોકડ બાંધે એની મજા હતી, કહેવાનો ભાવ એની મજા હતી. રવિભાઈ મજા હતી. હવે ત્યાં આ અમારા રવિભાઈ રહ્યા ને એ પેડ વગાડે, એ આ પેડ વગાડતા આ આ દેશી જે તાલ હતા ને નીકળી ગયા, પેડ આવી ગયા ને એમાં બધું આમ નવું નવું જ આવે. દેશી તાલ વીખી નાખ્યા. એમાં જે રાસ ગરબા થતા હોય ને એમાં જે આપણે એ દેશી તાલે જે રાસ લેતા હતા એની કંઈક મજા હતી. હવે તો બધું નવું આ નવું આવી ગયું, ટુટડું ટુટડું વાળું, થાકી જાવ. એમાં દેશી જે હતી એની મજા હતી. હવે એનો ઈ જ રેડિયો આપણા વડીલો દિયાથ મેં ચાલુ કરે, ગામનો ચોરો આવતો, આકાશવાણી રાજકોટ, ખેડૂતો લક્ષી માહિતી આવતી.
નમસ્કાર, આકાશવાણી પ્રસ્તુત કરે છે ગામનો ચોરો. અમરેલીથી પધારેલા અર્જુન દાદા અને મહેસાણાથી પધારેલા મંજી દાદા જેઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે. અમરેલીથી પધારેલા અર્જુન દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશું કે બટેટાની ખેતી કઈ રીતે થાય.